સારું કર્યું બાપરા શંકરજી કીધું તે હંતાઈ ગયા, ઓળ થઈ જાય એટલે બસ. કારણ કે પોલીસ ગામમાં આવી જાય, નક્કી ના કહેવાય, આ તો પકડીને લઈ જાય. અને બાપરા એવા દેખાતા નહીં માણસ. આ શિખર કને નોમ આલ્યું છે બાપરાનું? બાપરા ઘેરથી કંટાળીને વૈકણ આવ્યા છે અને પોલીસ પાછી શેરી શેરી વૈકણ આવી છે. ગમે તે કોકને નોમ આલ્યું છે ને એમાં જ ઉખોડવા આવી છે પોલીસના, કિમનમ ના આવે. ગમે તે કોક ગુનો બીજા કર્યો છે, નોમ હોવાનું આવ્યું છે, બીજું કોઈ નહીં.
બસ સાહેબ, આટલો પૂરા રાખો, આટલો પૂરા રાખો.
ભણા મોય કોક ગયું ને
ઓયકંડ સાહેબ રે
આજ ઘેર રહે સાહેબ. ભણા સાહેબ મોય બેઠે હો, આપણો બારે મોય પેયો બહાર નીકળો શંકરલાલ, બહાર નીકળો.
શંકરલાલ
ચાર તો હંતાય, ચાર તો હંતાય લ્યા.
ભણા જોઈ લે ના કવાણા તો કોઠી હોય તોય મોય બેહી જાય. દેખાતો નહીં એટલી વારમાં ઉડી ગયો કહું.
નેકર નેકર આમ બહાર નેકર.
પતરું તોડીને બહાર ના જતો રહે.
અંદર જ છે.
અંદર
અલે
હા સાહેબ, સાહેબ બહાર લાવો અહીંયા.
આ શંકરલાલ નહીં સાહેબ,
મારું નામ તો જીવન છે સાહેબ.
શંકરલાલ છો જ્યાં જીવનલાલ?
આમ બાર હેઠ, બાર હેઠ પેલા.
હું થી સરપંચ?
કશું થયું નહીં જીવનલાલ.
તાણ
એટલે સરપંચ ઓના ઘેર રસાઈ રે,
ઓવા
ઓયકણ રહેતો તો નોય ને.
જીવનલાલ, શંકરલાલ તમારા ઘેર નહીં રહેતા?
શંકરલાલ ખબર નહીં શિખર સાહેબ.
એટલે હમણાં હવારે તો તું ભેગો થયો ગમો, તાણે કહેતો હતો કે આ નોમનો કોઈ માણસ એ નહીં. મેં તને ફોટો બતાવ્યો હતી કે આવો કોઈ માણસ નહીં ને.
આ માણસને ભેગા થયા હતા?
ઓને જ ભેગો થયો તો ને ઓને જ કીધું તું.
જીવનીય જુઠ્ઠું શેમ બોલ્યો લે?
સરપંચ સાહેબ,
શંકરીઓ તારા ઘરમાં રહતી બહાર આલ્યું છે, જુઠ્ઠું શેમ બોલ્યો?
રસક નહીં રહેતો
સરપંચ સરપંચ તમારા હાડું પોલીસ પકડી લઈ જાઓ, ખોટા દંડા.
એ જીવનલાલ
જુઠ્ઠું બોલવું એ ગુનો છે, તને ખબર નહીં?
તારા ઘેર રસક નહીં રહેતો?
સાહેબ ઓયકણ જ રહેતા હતા.
કોના ઘેર જ રહે સાહેબ?
આઈ નું જ કરશો સાહેબ,
હા સાહેબ,
તારા ઘેર રસ તો હવારે તું જુઠ્ઠું જેમ બોલ્યો લે.
સાહેબ,
તને મેં તાને કીધું તું કે ચોરી કરવી એ ગુનો છે ને ચોરી કરનારને સપોર્ટ કરવો એ ગુનો છે. ખબર પડે છે કે નહીં પડતી?
સાહેબ, હા સાહેબ, સરપંચ હું તો બચાવવા માંગતો હતો.
પણ બોલી તા કે હાચું
એટલે ચોરને બચા, ચોરને બચાવ, ચોરને બચાવવાનો, ચોરને બચાવવાનો.
મને આવી ખબર નથી કે ચોરી કરીએ.
એ એ જીવણિયા, મનુ અમે ખબર ના પડે.
હવારે તો તને કીધું તું કે આર્યો ચોરી કરીને નાઠ્યો છે સુરત થી દસ લાખ નો હીરો, તોય તું અત્યારે એમ કહીશ કે મને ખબર નહીં. એટલે
એ એ જીવણિયા, ભાગ તો નહીં કર્યો ને હંતારવાનો?
એ સરપંચ આવું બોલશો ને
નક્કી નહીં સાહેબ આનું તો.
તું આ બાજાય, આ બાજાય.
સાહેબ, મારો કોઈ વોક નહીં હોવો.
હવારોનો હું તારા ગોમમાં ફરું છું અને તું આ રીતનો બનાવું
સાહેબ
સાહેબ તમે ગોમમાં ભેગા થયા હતા ને તો તો અને સમાચાર મને આલી દીધા છે ઘેર આવી કે પોલીસ ગામમાં આવી છે એટલે સટકી ગયો છે કે તો મને હંતાર દીધો છે.
થયો તો ને, એટલે ચોરીમાં તું હંગાતે તો લે.
ના સાહેબ, મારે કોઈ લેવા દેવા નહીં. આ તો મેં ખાલી ઘર રવા આલ્યું હતું ઈવન,
કોનું નક્કી નહીં
હા તે શું જોયો?
તો એ
મને ખબર નહીં.
તો પછું કા ઘર હાલે છે તાર પારકો રવા.
ખબર નહીં, તને ખબર નહીં, કોને ખબર છે લે?
હા સાહેબ,
કોને ખબર છે?
એ એ સરપંચ
ના નથી પારી જીવણિયા કે ખરાબ માણસ હોય એને કદી ઘરમાં ગલાય નહીં.
અને પરભારા અલ્યા પરભારા ગોમનો હતો એ દાડા મેં નતા કહેતા મારા મામોન બે કે જીવનલાલ પરભારા ગોમમાં ઘર નહીં આલો તોય ભાડા આલીને બેસી જા કર્યો નાટક.
પણ મને શું ખબર હતી આવો ખરાબ માણસ?
મેં હવારે તને કીધું કે આ ચોર માણસ છે એટલે અહીંથી એને નહવારી દીધો ને.
નક્કી સાહેબ એનો ભાગ
સાહેબ મારી ભૂલ થઈ ગઈ.
કઈ દીધું હોય
કર્યો લાગે છે.
સાહેબ
ચોકણ અંતાર્યો એને એમ કે
અંતાર્યો અને ખબર હશે
મને ખબર નહીં ઘેરથી શીખર છે. સાહેબ સાહેબ તમે બધો ફોટો બતાવ્યો નોમ કીધું ને એટલે મેં આવીને જ સમાચાર આલ્યા હતા
બોલ, સાચું બોલ.
તે જીવણિયા જુઠ્ઠું છે બોલે તો કા માણસ હું ઓળખતો નહીં એવું.
શંકરલાલને. એટલા મારા મનથી નિર્દોષ માણસ છે એટલા મને ખબર નથી આવી ચોરી કરીએ સાહેબ.
મૂર્ખા. સાહેબને સાહેબને પૂછ્યું નતું
એટલે નિર્દોષ છે મેં તને કીધું કે આ ગુનેગાર છે અને ચોરી કરીએ તોય તારા નિર્દોષ છે થઈ ગયો લે.
અમાર ગામમાં એવો માણસ કોઈ નહીં એટલે મારા મનથી ના સાહેબ મારા કોઈ લેવા દેવા નહીં ઓમાં.
એટલે તારો ભાગ છે, એમાં ભાગ છે
ના ના સાહેબ લેવા દેવા છે.
તી અને ગમે ત્યાં છો ખંતાર્યો છે બધા.
સાહેબ મને ખબર નહીં એના ઘેરથી શું જાય.
બોલ, સાચું બોલ, ચોકણ હંતાર્યો?
સાહેબ મેં નહીં અત્યારે
જીવણિયા સાચું બોલી રાખ, ગુનેગાર એરે છે તો તું નિર્દોષ છૂટી જાય.
પણ મને ખબર નહીં સરપંચ એ શું જાય. મેં તો ખાલી કીધું ને
એ
સાહેબ અરે ઇનામ નહીં માના. અરે ગમે તે વાત ગામમાં હોય બરાબર માર ખાય ને પછી મોન છે. બે હાલો હજી
તારા ઘેર હતો તો હંતાર્યો તી જ હોય કે લેશો કઈ હોય રહ્યો?
તે કીધું તાણું જીવણિયા જતા રહ્યા ને રે.
પણ ભણે મને ખબર
જો એ રહ્યો તો સટકી જશે, પણ પોલીસ સ્ટેશન પેલા તને લઈ જાવ ને મારી માઈન ચોબરું તારું બગાડી નાખ્યો.
બચાવવાની કોશિશ કરે છે સાહેબ. અરે બચાવવાની મને ખબર છે જીવણિયા, મારા ગામનો માણસ છે, હું ના ઓળખું તને?
એ એ સરપંચ મને કશું ખબર નહીં.
શેમ કશી ખબર નહીં? તારા ઘરમાં રહેશે ને તને ખબર નહીં?
પણ મારા ઘરમાં હતા પણ મેં આવીને કીધું ને શીખર શું જતા રે ખબર.
તારા આઈ શું કહેવાના આવશે? આઈ શું કહેવાના આવશે? તારે મને કેવું ના પડે કે મારા ઘેર રહેશે?
જીવણિયા ગુનેગારને ટેકો આલે ને એટલે આપણે ફસાઈએ જ.
સરપંચ
બોલ, સાચું બોલ, છો જઈ રહ્યો?
સાહેબ મને ખબર નહીં શિખર શું જતા રે.
ના ના સાહેબ સાચું બોલશે હજી.
ખબર નહીં તને?
નહીં ખબર સાહેબ મને.
તો સરપંચ અને લઈ જાઉં છું પોલીસ સ્ટેશન, અને પોલીસ સ્ટેશન લઈ જઈને બરાબર નો કૂટ્યો ને એટલે ખબર પડી જાય.
આ તો ગોના સોબરાનો બનેલો છે,
અરે
એ
એમ કુટશે ને ફૂલશે પણ કે નહીં.
જેલમાં જે આવે છે, જેલમાં જે આવે છે ને એ બરફ ઉપર ઊંઘાડીએ ને એટલે બધા ઓગળી જોઈ છે.
એ સરપંચ બચાવ મારો વાંક નહીં સરપંચ, મારો કોઈ વાંક નહીં, ખાલી કીધું
એ બેસ, બાઈક ઉપર બેસ,
જીવણિયા છે મોક નહીં લે, ઘર ભરાલ્યું એટલે મોટા મોટો વોક નહીં તારો.
પણ મને શું ખબર હતી આવી ચોરી કરીને આયા.
ઓ આને બેસ, બાઈક ઉપર બેસ.
સાહેબ સાહેબ ચંપલ પહેરતા હું.
ચમ નહીં પહેરવા ચંપલ, બેસ.
એ કોઈ જીવણિયા કોટા નહીં જેલમાં.
સરપંચ તમારા હાડું હતા કોઈ?
પછી ઝાક ના કમ આઠ નંબર નો બૂટ જોયો છે
સોનો મોનો બેહી જા બેહી જા.
પેલા તો તને શરમ આપવી જોઈએ લે.
સાહેબ?
ચો
જો જો ઠેકાણું હશે ને મને ખબર હશે પાછી. હો
મને કશું ખબર નહીં સરપંચ.
અરે
બરાબર કુટશો ને તને કે હા કાજી જગ્યાએ રહા એવું
એ સરપંચ તમારા હાડું છે જે મને ખબર નહીં.
આવશે સોરાવા જીવન ચિંતા કરે ભેગા થઈને તો હું કહું છું.
બધું પોલીસ સ્ટેશન લઈ જઈને પછી
જીવનલાલ વણા એક તો કોટો કાઢ્યો ને જીવણિયાનો આપણો હામો પડ્યો તો જો
પણ કીધું તું જીવણિયાન કલ્યા તું ગામમાં ઘર આલે નહીં એને જવું હોય જતો રહ, પણ
બરોબર ભણા એનો ખભો પકડી ફરતો હતો ને મારા સામે ગરમી કરતા હતા જીવનલાલ ને.
ના હોય તો કે જતા રહો તમે હંગાતી એટલે પાર આવે ગમવાની.
પણ આમાં મજા જ આવશે. જીવણીએ ઘર બહાર આલ્યું છે ને, પણ અમે તેલ નીકળી રહ્યા જીવનલાલ નું.
ભાડું અત્યારે સાહેબ આલી દે મને લાગે છે, લઈ જાય ને જેલમાં એટલે ઈ કણો આલી દે ભાડું. આના પેલા સાહેબ આલી દે.
અને એને શું ઘર બહાર આલવાનું આવતું તું?
પણ
હગો મારો થતો મને ખબર ના હોય શેવો માણસ છે.
પણ એને કેટલા વખત કીધું લે જીવણિયા તું રવા દે, જીવણિયા રવા દે, ગોમમાં નહીં પહેવા દી, તોય ના કે મારું ઘર છે હું ગમે તે કરું, ગમે તે કરતા.
જીવણિયાનું અમુક કચડિયું નીકળી રહ્યા જેલમાં જશે એટલે.
ના ના બરોબર છે, જે થયું એ હારા માટે થયું છે.
પણ આ સમાચાર આલે એટલે સટકી ગયો ને કામ મજા આવી જોત બે બેવન એવા પારો સાહેબ.
હાથમાં આવી ગયો તો શંકરીઓ જરા ઘેર
પણ કેટલા દારા હંતાઈ પડ્યો રહ, પોલીસ ના નોમું સડી ગયો હે ને એટલે કોક દાર તો હાથમાં આવશે જ. હમ આપણા ગામમાં ભાડીએ ને તરત જ ફોન લગાવી જ દેવાનો સાહેબ ને.
કેટલા દાડા હંતા હ. અરે ગમે તે બેહવામાં નહીં આર્યો ઘેર આવે તોય સાહેબ ને કહેવાનું કે હજી ખબર છે, હજી ખબર છે જીવનલાલ ની કે.
આપણા વગણ મારે કોટો કાઢી નાખવાનો છે.
અમુન મને લાગે કે બે દાડા ઘેર રહું નહીં, ના હોય ને તો હજી થોડા ઘણા પૈસા ઘરમાં ને લઈને અને નહીં જવું છે. મારા હારો વાયકાન આવશે અને ઘર તો છે એ ખબર નહીં કઈ ઓછો મુજી વાયકાન જ રહે છે. ના હોય ને તો અહીંથી નીકળી જવા દે, પૈસા થોડા લઈ લેવા દે ઘરમાં. વાયકાન ઊભું તો નહીં જ રહું, પણ ગામમાં જવું અને કોઈક ભારી જાય કોઈ વતાઈ દે તો મને તો ગોમ વચ્ચે ઠોક ને મને તો આબરૂ જાય કા. ના હોય ને તો કોક કરવું તો પડશે. હું કરું હું ના કરું કોઈ હુજતું જ નહીં. તો ગોમમાં ગોબરથી ધોકો લઈને આવી જાય છે.
સારું કર્યું છે જીવનજીના ઘેરથી પેલા લેબડા પરથી ઉતરી અને સીધી પટ્ટી મેલીને વહી નાખી. મેં કીધું એકના એક જગ્યાએ તો નહીં બેસી રહું, નકર પોલીસના હાથ ખરા ને બહુ લોબા હોય, શિયા ટાઈમ ગરદન પકડી પાડે ને ઓનું નક્કી ના રખાય. એટલે એક ઠેકોણું પકડીને તો ખરું ને બેહી ના જ રહેવાય, ફરતા ફરતા રહેવું પડે. ચોક પોલીસના સમાચાર તો મળે કે હું તો કહું બીજું કોઈ ના થાય તો કોઈ નહીં. અમુક ખરો ને સોમાજીના ઘેર જઈને બેહવા દે. ના હોય સોમાજી આબાદ આબાદ
તમે યાર મગજ છો એક નંબર ના યાર, તમારા લીધે તો મારા દુઃખ આવ્યું છે.
ચમ ચમ
ગોબરજી ત્યાંથી આયા,
સોમાજી મેલવા આયા? અરે આપણો તાપ ના ખમી હકે. મેં નતું કીધું કે બાવન ગામનો આગેવાન તું ગમે તે પણ.
મેળવા નહીં આયા, ધોકો લઈને બૈરો તોડવા આયા છે.
હમ
અમે શો જવું શો ના જવું એ મને હું જ નહીં પડતી,
સોમાજી પણ આટલા બધા બીવાસો હે નહીં યાર, કોઈ મોટો વાઘ નહીં આવ્યો તો.
તમને ખબર નહીં હોની.
ચિંતા કરશો નહીં, તમારી બાજી બધી મેં જ બગાડી હતી ને. ના હોય તો હું કહું એમ કરો હોય, તમારે બચવું જ છે ને તો કે હું બેઠો છું, તમારે ચિંતા કરવાની જરૂર નહીં.
શું કરવાનું આમાં? હમણાં સીધા હોય ઘેર આવશી યાર.
ઓયો ઓયો બેહો.
એની તો તમને ખબર નહીં હોય કે ગોમતી આ કૂટી એવા છે.
સોમાજી હજી તમારા હાહરો રહ્યો ને ગોબર, એ શંકર ને નહીં ઓળખતો.
હા હા, ના જ ઓળખી છો ઓળખ.
ઓહો
એક વખત આમનો સામનો થઈ જવાનો ને અમારે બે જણાનો, પછી બચ્ચા કહી દે, બચ્ચા તમે બેહો. હોભળો મારી વાત, મારી વાત ચિંતા કરશો નહીં, તમારો બાલે ઓકો નહીં થવા દો, હું બેઠો છું.
તમે વધી જોઈ ના જતા હો, ઓય જ રજો.
સોમાજી ઓય આવો કે યાર.
જોવું પડે અવરા બે પાછા આવીને ધોકો આલું તો
અરે હું નહીં બેઠો, ધરપત નહીં, મારા પર વિશ્વાસ નહીં જરાય.
મોત સાજા.
મારી વાત હોભળો, જો એક કોમ કરો, તમને આટલી બધી બીક લાગતી હોય ને તો ના હોય તો તમારે જબ્બો, લેઘો અને ટોપી મને આલી દો, હું પહેરી કાઢું, પછી કઈ ચિંતા ખરી?
હા હા
અને તમારે જો જવું હોય જતા રહો.
હા, અરે આઈડિયા હારો છે. અને ધોકા ખા ને તો શંકરિયો જ ખા, ના હોય તો એ જ કરો.
હા હા, હું મેળ આવે એવું લાગે છે. સોમાજીને ખબર નહીં કે શંકરલાલ શેરી ખરી ને આખા તાલુકાની પોલીસ પાછળ પડી છે. ગમે તે કરીને આ પહેરવેશનું ઠેકાણું પડી જાય ને તો પછી ચિંતા નહીં. મારો લુગડો પહેરીને હોક ફરે જતા હોક પોલીસ પકડી પાડતી, બૂચ મરાઈ નાખું સોમાજીને.
શંકરજી ના હોય તો લુગડો તમારો મને આલી દે, વાંધો નહીં.
હા, એક કામ કરજો, હજો ઘરમાં હજો, ફટોફટ બદલી કરજો. બરોબર ને સોમાજી? લાગુ છું સોમાજી જેવો?
બરોબર.
તમે તો કમ્પ્લીટ શંકરલાલ જેવા લાગો છો.
કમ હજી તો લોચા લોચા જ રાખે યાર.
વળી પાછા હના લોતા,
ગોમમાં નીકળે તો કોક તો ઓળખી તો જહાજ. લુગરો બદલાઈ ગયો પણ મોઢું તો નહીં બદલાઈ ગયું કા?
ચિંતા કરશો નહીં સોમાજી, ની દવા છે મારા પાસે. એક કામ કરજો, હળો ઘરમાં પાછા આવતા રહો. આવો મોય આવો ને તમે. બરોબર છે ને સોમાજી? હું તો કોઈ ચિંતા નહીં ને.
અમુક કોઈ ચિંતા નહીં.
કોણ ઓળખશે કયો? કાલે શંકરલાલ છે, કાલે સોમોજી છે, કોઈને ખબર પડશે?
ગોબરની કે તમે ખરા ને આ સોમભાઈ ને બીવરાવો, આ શંકરલાલ ને નહીં, આ તો વાઘ છે.
તમે ચિંતા કરશો નહીં, તમારા હારાનું હોય આવવા દો. એવો મેથી પાક આલવો છે ને, એવો મહાપ્રસાદ આલવો છે ને, તો અહીંથી ઘેર જોય અને તમારે બાયડીને મૂકી દોય. તમે તે તાર
ખરેખર મારા માટે તમે સારું કર્યું હો શંકરલાલ.
સોમાજી ચિંતા કરશો નહીં, એક કામ કરો, ના હોય તો અમને આમ નીકળી દો તમે ઓમ, અને હું એ ખરો ને નીકળી દઉં આમ, બરોબર?
ના ના, ઘેર રહો તોય ચિંતા નહીં.
હું તો તમારા હારાન ખોલવા દઉં છું, જો ભેગો થાય મેથી પાક બાંધી દઉં કે હું જઉં છું ગોમમાં, બરોબર?
વલ્લાઉદી તો આવ્યો તો. હા વાંધો નહીં, હું આમ ગામમાં જ જાઉં છું.
હા જો, એ હારું હારું નીકળો. હાશ, અમુ મેળ આવ્યો જબરજસ્ત. શંકરલાલ છે ધોતી વાળા, પાઘડી વાળા અને જબ્બા વાળા, અને સોમોજી છે ટોપી લેગાન જબ્બા વાળા. અમુક કોને ખબર પડશે કે શિયા શંકરલાલ છે કે શિયા સોમોજી છે? હા હોય તો અમુક જવા દે ગોમમાં, પોલીસ ચોકણ છે સ કે જતી રહી કે ગોમમાં ફરે જાય છે. અને વાંધો નહીં, સોમાજી હારો ભેગા થશે અને બે ધોકા મેલશે ને તો ખાઈ લે. પોલીસનો માર ખાવાની જેલમાં પડી રહું એ ના કરતી તો સારું કા.
ઊભું નહીં રહું. ના તો ગોમ ભેગો થઈ જાઉં. અને વળી સારું થયું તે ખરા ટાઈમ શંકરલાલ આવી ગયા, તે વળી આ વેશ પલટો કરી નાખ્યો. અમુ તો યા ગમે તેમ ગોમમાં ફરું તો કોણ બોલવાનું હ? અમુ તો સોમભાઈ ની ચિંતા નહીં, ગોમ ભેગો થઈ જવા દે, નકર ખરા ને આ બાદ પાછા આવશી.
ભણા, અમે જીવણિયાના ઘરના બારાનું વસૂલ હજી અમે તો જીવણિયા બારું બહુ મીઠું લાગ્યું હતું ને, અમે સાહેબ રોકડા હાલશે ને એટલે મજા આવશે.
શંકરિયાલ ભાડું નહીં આલવું પડે, સાહેબ આલી દે અત્યારે ને અત્યારે. શું છે?
આડી ટોપી શુમલો નહીં, જીવણિયાના તો ગુડા ભગાઈ આયા છીએ, પણ આ શુમલાના ભગાઈ નાખવા છે.
ઓવા
ગોબરજી ગામમાં ફરે છે, ના હોય તો સમાચાર આલી દિયા.
હે
આ જોણે કુલડીઓ જુદી કરાઈ દી હે, મેર આયો છે ને આયો છે.
ના હોય તો કહી દો કે ગોબરજીને કે જોયો છે, જગ્યાએ બેઠેલો છે.
બોલશો ને હું અરે ઓટોમેટિક અરે બસ સ્ટેન્ડમાં બફોરા સુધી બેસી રહ્યું.
પછી એવા આવીને બેઠા છે જોડે બગીચામાં બેઠા હોય એમ કોઈ ચિંતા વગર ના.
હા,
જો
હમણાં હાલ ગોબરજી ફૂલ વેણાવશે, બગીચામાં બેસી રહ્યા છે. તો
જો કે પણ જોતાય નહીં, આમ કે આડું અવળું કશો એક જ ધારા બેઠા હોય શાંતિથી. હવે તો દવા કઈ નાખજો, કઈ નાખો, ઘાટ આવ્યો છે કે આવશે.
દવા કઈ જ નાખવાની છે. આજ અમે ઘણો નર્યો છે આ શમલો તો. પેલા શંકરિયા હંગાતી છે ફરતો અને સેવી ફોકો આખતો,
જીવણીઓ બે બે અને બેહવાનો આજે ચાન્સ આવી ગયો છે. જેવો
ટાઢા પોણી ફો કાઢી નાખવાનો છે આજ બે બેવાનો.
જેવો જીવણિયાને મેળા.
બોલે બોલે સંજોગો કમ્પ્લીટ મળી છે.
આખું ગોમ ફરી વળ્યો પણ હાથમાં નહીં આયા. એવા રોણા હોય તો હાથમાં આવે, ખબર પડે.
ગોબરજી નહીં દેખાય, તમે ચશ્મા ઘેર ભૂલી ગયા લાગો છો.
એનું ઘરે ફેદી આયો, આખો મહેલો ફેદી વળ્યો, ગોમમાં ફરી આવ્યો, પણ એ કઈ હાથમાં આવ્યો નહીં. અને જે ગાળો દેવા વાળો હતો ને એનો તો ખાલી મને અવાજ કોને પડે ને તો એનું હું બોડું ફોડી નાખું.
ગોબરજી કોકને કીધું હોય ને સમાચાર મળ્યા હોય ને કે ગામમાં આયા છે તો આ માણસ છોય જતો રહે, દરમાં પેઈ જહ. બહુ બુદ્ધિશાળી છે. અરે
ચિંતા કરશો ને, બધું સમજ આવ્યું છે. આગળ બસ સ્ટેશન ચોકડી પર
હા હા જોયું, રોડ ઉપર બસ સ્ટેન્ડ છે લેબરીઓ.
ઈકણ તમારો જમાઈ ગુડોણો છે, અવળી પૂંઠી બેસી રહ્યો છે. તમે ત્યાં જઈ સીધી બૈરામ ઠોકારી જ બેહારો. ત્રણ ચાર આડી
આડી આડી ટોપી ને
બસ બસ સ્ટેન્ડમાં જ બેઠો છે, અમે આવતા જ જોયો કીધા જો
ટોપી
ચિંતા કરશો નહીં, હું હવારોનો કંટાળ્યો છું.
સેવા બેઠા છે.
એરંડિયું પાયું છે
હે
જેટલી રીહ હોય ને એટલી ઉતારી નાખ્યો, એટલે એરંડિયું ન પીવું પડે.
અને બૈડા તોડી નાખ, ઉતારી નાખું નહીં, આજ તો લોબો કઈ નાખું, શીસડી ખાતો કઈ નાખ્યા આગળ મેલવાનો નહીં.
ના ના બરોબર છે ગોબરજી,
તમે તો
જબરો મેર આવશે પણ
તકનો લાભ જવા ના દેતા. ઘાટ આવ્યો છે કે આવશે? જોર મેળ આવી ગયો.
આજ મજા આવી જતી. મારા હમું પડ્યા તા બે બે જણ.
હા ખા હા ખા,
પણ આજે જોવું તો પડશે.
તો વાઠા વાઠા જોઈ રહીએ.
ફોનમાં ગરમી જ કરી જશે, ફોનમાં બોલી જશે, મને ધમકીઓ આલી જશે કે તારો બાપ બોલું છું. હજી ખબર નહીં તારો બાપ હજી હાર્યો છે ગોબરભાઈ. ઓહો, જો કે આડી ટોપી સેવા બેહ્યા છે ને, આ જાણે ભજન કરતા હોય એમ. ઉભાડો, આજે તમારી વાત છે.
ગોમમાં આખું ગોમ ફરી આવ્યો પણ શોય પોલીસ દેખોણી ના બોલો. અશ્કરે વય આવીને બેઠો, કીધું નહીં છો આ રોડ ઉપર નીકળે અને મારી નજર પડી જાય તો મને ખબર પડે. પણ લાગે છે આમ બધું કોમ કમ્પ્લીટ. આ બાપા રે મરી ગયો. એ એ મારી વાત તો હમણાં એ કોણ છે યાર? એ એ આગા ઓ મારી માં હું
તું ગરમી કરતો તો સોમા સોમા પુંજા એમ કેતો તો તારું બોડું ફોડી નાખું.
હું શોમાં લે ભાઈ મારી વાત આ શોમાં આ શો મારી
સોમા પુંજા ભાઈ ને તારો તારો હારો છું. તું એમ કહેતો તો હાડા ત્રણ દાડાની ચેલેન્જ આલી હતી, કોયલ ને મૂકી દેજો.
પણ અલ્યા મહેમાન, મારી વાત, હું શોમો નહીં, હું શોમો નહીં.
બીજો પહન ફોન કરા, બીજા પહન, બીજા પહન. બોલ કોણ છે?
અલ્યા મહેમાન, મેં તો આ લુગડો ખાલી સોમાજીનો પહેર્યો છે, મોઢું કાળું કર્યું છે, હું શોમો નહીં, તમારી ભૂલ થઈ ને.
તાણે કોણ છે? બોલ કોણ છે?
શંકરલાલ છું, મારું નામ શંકર છે.
શંકર, બાવન ગોમનો આગેવાન શંકર.
ઓહો ઓહો,
તું ફોનમાં કહેતો હતો કે હું બાવન ગોમનો આગેવાન છું.
તમે ગોબરજી છો?
હું ગોબરજી છું અને હું એ સોમલા તો પછી ખોળ્યો, પણ પેલા શંકરિયાને ખોળું છું.
મારી વાત તો હમણાં આ બાપા રે, મરી ગયો.
હાલી પોણા, હાલી સોમલાલ તો લેતો જા.
લેતો જા, લેતો જા, લેતો જા.
ના ના મેલાજી બીજી બે મેલો એની કુલડીઓ જુદી ખાઈ નાખો.
તને યાદ બરોબર છે.
આ તો આખા ગામનો હમો પડેલો છે.
અરે હું તો કઉ છું પેલી ગોળી લઈને હેડે નો આમ એવો કઈ નાખો, છોડવાનો નહીં.
હાલી હાલી જો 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 જો
બરોબર છે, બરોબર છે. ઉભો રહ, લેતો જા, લેતો જા.
પજે લાગે ને, પજે લાગે તોય તમે નાટક નો ભરેલો છે તો હાલો હાલો.
ગમે તે પજે લાગે તમે તાર માથાલી એકાલી દો એટલે જફા જતી રહે.
હા રબડી રીહ ઉતાર હે માથા મેલવા કર
આજ તો તારું બોડું ફોડ્યા વગર મેલવાનું નહીં.
મારી મારી ભૂલ થઈ જાય, એક વખત જવા દો.
ભૂલ થઈ જાય નહીં, તારું બોડું આજે જ્યું
મને હજી તમે ઓળખતા નહીં, હું ખરો.
નહીં જો નકા ધોકો પડે ને બોડામાં, એવો બોડામાં ભાઈ જો
નાખ્યો પણ નાખ્યો. આયો આયો. હા સોમા પુંજા હા લેતો ના મેલો મેલો ગોબરજી
હા ટોપી, ઓ ટોપી.
બોલો તારા બૈરા તોડી નાખું છું કે નહીં?
જવો ના. તમે હાથમાં આયેલો શિકાર કાઢ્યો,
બોડું ફોડી નાખવાનું તું રહી ગયો, રહી ગયો.
ફોરી નાખ્યો તો સુખ તમારું સોરી ના હોત. હાથ પગ જુદો કઈ નાખવાનો તો તમે પાછા પડ્યા.
જુદો નહીં, આજે તો એનું બોડું ફોડવાનું હતું, પણ માણસ બદલાઈ ગયો. મને ધમકી આલી હતી ને રહ્યો શંકરીયો નીકળ્યો, આ લુગડો એનો પહેર્યો તો સુમલાનો.
આ શંકરીયો તો એમાં
શંકર્યો તો
ઓહો,
કારો મોઢું કરીને નીકળ્યો તો.
પણ સરપંચ ગમે તે તમારા ગામનો હોય કે બહારનો હોય, પણ હું છોડવાનો નહીં આજે.
એ હે ભણા પોલીસ ને જોણ કરવી પડશે. આ તો ગામમાં વેશ બદલીને ફરે. હેડ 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 જીવનો કોટો કાઢી નાખશે.
હા, અમુ શાંતિથી વાયકન હોટલ આવીને બેઠો હું. આપણો તો વાયકન ગોબરલાલ ઓળખવાના નહીં કે ધોકા મેલવાના નહીં, પણ આજે શંકરલાલ નું મોત છે. જો હાથમાં તો આવી જાય ને તો બૈરો લાલ કરીને મેલી દે. હે શંકરલાલ, તમે પાછા કહેતા હતા કે હું બાવન ગોમનો આગેવાન, પણ આજે ખબર પડી જશે તમને કે બાવન ગોમનો આગેવાન નો શું થાય છે. શંકરલાલ, તમે કહેતા હતા કે ગોબરલાલ તો હું ગાજરની મૂરી છે, પણ મૂરી નહીં, એ તો ખરી તીખી લાઈ જેવી મરચી છે. હાથમાં આવી જશે ને તો તમને ખબર પડી જશે. હવે આપણે તો કોઈ શાંતિથી બેઠા ને, આપણા કોઈ ચિંતા જેવું નહીં. અમુક શાંતિ બેહવા દે, ના હોય તો ચા બા પીવું કરક, એટલે મગજ મારો થોડું ફ્રેશ થઈ જાય.
સાહેબ, હું ખબર કરવા ગયો સાહેબ, હું કશું વખમાં નહીં ને તમે મને સાહેબ પકડી તો મારે શું કરવાનું?
સાહેબ સાહેબ ઉભું રાખો સાહેબ.
પેલો રે ઓહો, એ જ છે.
અહીં બેઠો રહ્યો. હા, એ જ લાગે છે તો એ ઉતરો તમે અમુક છૂટા, બરોબર? અમે એની હું ખબર લઉં છું.
હા સાહેબ, સાહેબ જોજો છોકરા આવીને બેઠો છે. સાહેબ હું જઉં આમ, આમ વધારે ઊભું નહીં રહું, આમ આથી પટ્ટી મારવા દે, ઘેર જતો રહું સીધો.
હા હા, તો
આજ તો હું મજા આવી છે, શાંતિ છે, વલ્લાન સોય બેઠા ચા બા પીધી, મજા જ છે કે બીજું હું. આજ ના હોય ને તો શંકરલાલ મજા નીકળી જાય હગા ને. હા હા, એમ ના હોય તો શોખ ને.
ચાંદો ખોરું
સાહેબ સાહેબ મારા હું
કેટલા દારો ખોરું છું લે તને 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 ચમ કુને એટલે તારા પાછળ દોડવાનું, તારા પાછળ દોડવાનું.
તને સાહેબ, પણ સાહેબ હું કશું નહીં બોલ્યો. એ ખરો ને પેલા ગાળો દીધી અને પાછો કેસ કરી દીધો હોય.
અને આવો કારો મૂઢો કરે એટલે હું નહીં ઓળખું એમ તને? નહીં ઓળખું? હા,
લુગડો બંધ કરે તો ઓળખી ગયા.
તો તારા મનમાં હું સમજે, તારા મનમાં હું સમજે લે? તને શરમ આપવી તો શરમ. તારા શેરી જેટલા દારો ફરું છું લે, ખબર પડે તને?
પણ મેં કાલે કાલે તો શંકરજીએ ગાળો દીધી.
પેલા તારા ગોમમાં જઈને આવ્યો, તારા ગોમમાં આખું ગોમ બે દારા ઈકન બેહી રહ્યો, ઈથી ના મળ્યો એટલે આ ગોમમાં આવવું પડ્યું.
સાહેબ ગોમ તો મારું આર્યું જ છે ને.
શેમ હાર્યું ગોમ હલે તારું?
તને
ચોરીઓ કરવાની અને પછી જે તે ગોમમાં જઈને હંતાઈ જવાનું.
તને ચોરી કરી
તી ચોરી કરી શેમ કુને કરી લે? સુરતમાં એ દસ લાખ નો હીરો લઈને નાઠ્યો તો કે નતો નાઠ્યો?
કોણ નાટું તું?
જીત કુણ નાઠ્યું તું? કુણ નાઠ્યું તું? તું નાઠ્યો તો? તું ચોરીઓ જ કર સાધુ શંકરિયા, તું હીરો લઈને નતો નાઠ્યો લે?
શું હું શંકર્યો નહીં સાહેબ, હું શંકર્યો નહીં, હું તો સોમલો છું, હું આજ ગોમનો છું.
તો દોત કાઢ, દોત કાઢ, દોત કાઢવાના છે. તું આ હજી તો સાચું નહીં બોલ,
ઓ સાહેબ સાહેબ મારશો નહીં માર સાહેબ, તમારે ખરે ને ગલત ફેમી થાય છે, હું શંકર્યો નહીં,
બોલ સાચું બોલ. આ પાઘડી ને આ બધો પહેરવેશ ને ફોટામાં તું જ હતો, ખાલી આ કારું મોઢું કર્યું છે એટલી કોમી છે.
હું હું સોમભાઈ છું. સોમભાઈ શંકર્યો ખરો ને, શંકર્યો ખરો ને મારા ગામમાં એ ખરો ને મારો લુગડો પહેરી ગયો છે, જબ્બો લેગોન ટોપી
એટલે સોમલો સેમ. હારું હારું, તારું આ ડાચું ત્યાં ધોઈ દે એટલે હાલ ખબર પડશે.
ઓળખી જાઓ ને સાહેબ.
ધોઈ દે. હેડ હેડ કલાક થશે ખુ.
જોઈ લો સાહેબ, શું શંકર્યો? સોમભાઈ શું આ ગામનો
તો લુગરો જો જ લાવ્યો લે તું કી બદલ્યો હશે ને?
શંકરજીનો, અને મારો ખરો ને એ લઈ ગયા છે.
એટલે શંકરિયાનો લુગરો તી પહેર્યો અને તારો શંકરિયાનો આલ્યો, એટલે પોલીસ પકડાના.
ઓ ઓ
પોલીસ થી બચવા આ બધું નાટક કરી જાય.
મેં તો મારા હારાથી બચવા કર્યું.
તો શંકરિયાનો લુગરો તી શેમ પહેર્યો લે?
મેં મારા હારો ખરા ને ધોકો લઈ છૂટે તે મુએ બચવા માટે કર્યું.
તું શંકરિયાને તો બચાવતો નહીં ને?
ના સાહેબ, ના સાહેબ,
આ લુગરો તી નો નહીં પહેરે લે તો એ રેશો કણ છે?
એવાનો જ પહેર્યો હોય ને સાહેબ. એ તો મારા ઘેરથી ગોમમાં નીકળ્યા છે સાહેબ.
એટલે તી જોયો છે ને ને તો લે હેડ બેસા.
ઓવે રોજ મારા પાહન રહેશે એરાદો.
હા તો બાઈક શેરી બેસા હેડ, એને પકડવાનો છે હેડ. ચોરી કરી છે એને ખબર છે ને?
ગોબરજી ના પાડે છે ને મારું મોત છે.
ઓમે તારું મોત છે હાથમાં નહીં આવે તોય બેસા હેડી.
ઓહ, આ વ્યક્તિ એ બાજ નીકળ્યો છે.